નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો C B twenty four. S T નિગમમાં નવી બસો એક બસોનો વધારો કરવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે લીલી ઝંડી આપી બસોને પ્રસ્થાન કરાવ્યું હતું. દિવાળીમાં નાગરિકો પોતાના ઘરે જઈ શકે તે માટે નવી બસો એક એસટી બસ શરૂ કરવામાં આવી છે. મુખ્યમંત્રીએ બસોને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું છે. છેલ્લા એક મહિનામાં પાંચસો કરતાં વધુ એસટી બસની સુવિધાઓ શરૂ કરવામાં આવી છે, ત્યારે આજે વધુ બસો એક એસટી બસ શરૂ કરવામાં આવી છે. આ અંગે રાજ્ય વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે છેલ્લા ચાર વર્ષથી વાહન વ્યવહાર વિભાગ પ્રગતિ કરે છે. તમામ ગામડાઓને જોડી પરિવહન સેવા ઉત્તમ બનાવી છે. તો આજે બસો એક નવી બસ શરૂ કરી છે. દિવાળીમાં નાગરિકો પોતાના ઘરે જઈ શકે તે માટે સુરતથી સોળસો એક્સ્ટ્રા બસનું સંચાલન થશે, તો ગુજરાતમાં બેતાલીસો એસટી બસનું એક્સ્ટ્રા સંચાલન કરવામાં આવશે. લોકોની માંગણી મુજબ વધુ સુવિધાઓ ઊભી કરવામાં આવશે.
છેલ્લા એક મહિનામાં પાંચસોથી વધારે બસો લોકોની સુવિધાઓ માટે ચાલુ કરવામાં આવી છે. દિવાળીનો સમય હોય ને દિવાળી પહેલાં જેમ આપણે વાદો આપેલો હતો એમ બસો ને એક નવી નક્કોર લેટેસ્ટ બસો એ ગુજરાતના નાગરિકોની સેવામાં આજે ખુલ્લી મૂકવામાં આવી છે. બસો ને એક બસમાંથી સુપર એક્સપ્રેસ એકસો ને અઠ્યાવીસ, ગુર્જર નગરી એક અડસઠ અને મીડી બસ પાંચ, એમ બસો ને એક નવી બસો આજે ચાલુ કરવામાં આવી છે. આમાં ખાસ કરીને દિવાળીનું એક્સ્ટ્રા સંચાલન, એટલે કે દિવાળીમાં ગુજરાતના નાગરિકો જે શહેરોમાં રહેતા હોય, જે પોતાના વતનમાં પોતાના માતા પિતા, કોઈ બહેનો પોતાના ભાઈના ઘરે, એટલે કે આ બધા જ લોકો દિવાળી બનાવવા માટે મોંઘું ભાડું ના ખર્ચવું પડે તે માટે વાહન વ્યવહાર વિભાગ દ્વારા આ વર્ષે બી દક્ષિણ ગુજરાત એટલે કે સુરતથી સોળસો એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે અને ગુજરાતના અન્ય જિલ્લાઓમાં શહેર અને જિલ્લાને જોડતી છવ્વીસો એક્સ્ટ્રા બસોનું સંચાલન દિવાળીના ખાસ નિમિત્તે આ સંચાલન કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. એટલે કે કુલ મળાવીએ તો દિવાળીમાં બેતાલીસો એક્સ્ટ્રા બસોનું સંચાલન ગુજરાતભરમાં કરવામાં આવશે. એની સાથે સાથે ગુજરાતના પ્રત્યેક નાગરિકોને હમણાંથી વિનંતી છે કે જો વહેલી તકે તમે બુક કરાવશો અને ક્યાંય બી લોડ વધારે હશે તો નવા સર્વેના માધ્યમથી લોકોની ડિમાન્ડ પ્રમાણે અમે હજી એક્સ્ટ્રા બસો ગમે ત્યાંથી લાવીને લોકોની સુવિધામાં મૂકવા માટે કટિબદ્ધ છે. આજે આ દિવાળીના એક્સ્ટ્રા ટ્રીપો કરવા માટે જે એસટીના અમારા ડ્રાઈવર કંડક્ટર ભાઈઓ અને બહેનો જે રાત દિવસ મહેનત કરે છે અને પોતાના પરિવાર જોડે દિવાળીનો ત્યાગ કરીને લોકોનું દિવાળી બને તે માટે દિવાળી ઘરની બહાર રહીને કરતા હોય, એવા સૌ ડ્રાઈવર કંડક્ટર ભાઈ બહેનોને આદરણીય મુખ્યમંત્રીશ્રીએ ફૂલ વર્ષા કરીને એ લોકોનો આભાર માન્યો છે. છેલ્લા એક વર્ષમાં મારા ગુજરાતના સૌ ધાર્મિક બંધુઓ અને ખાસ કરીને માં અંબેના ભક્તો, ભાદરવી પૂનમનો મેળો હોય તો એ મેળા માટે આજ એસટી દ્વારા અઠ્યાવીસ હજાર પાંચસો ને છ એક્સ્ટ્રા ટ્રીપ કરવામાં આવી. પાવાગઢની આસો નવરાત્રિમાં આદિવાસી વિસ્તાર હોય કે આસપાસના જિલ્લાના લાખો લોકો માં કાલીના દર્શન માટે પધારતા હોય, જેમાં બાવીસો ને ઓગણચાલીસ એક્સ્ટ્રા ટ્રીપ કરવામાં આવી. ભુજ માતાના મઢે દર્શન કરવા માટે ભારત પાકિસ્તાનની સીમા પર આવેલો કચ્છ જિલ્લામાં માતાના મઢ સુધી પહોંચાડવા માટે એકવીસો ને ચૌદ એક્સ્ટ્રા ટ્રીપનું આયોજન કરવામાં આવ્યું. રક્ષાબંધનમાં મારી ગુજરાતની બહેનો પોતાના ભાઈઓને રાખડી બાંધી શકે, ગામે ગામ સુધી ઓછામાં ઓછો ખર્ચથી પહોંચી શકે તે માટે ચોસઠસો એક્સ્ટ્રા ટ્રીપ આ વર્ષે કરવામાં આવી. જન્માષ્ટમીમાં કૃષ્ણ કનૈયા લાલકીના નારા લાગતા લાગતા હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી ના નારા ગુજરાતની બસોમાં આ વખતે સંભળાતા હતા. સાત હજાર ને ઓગણપચાસ ટ્રીપો જન્માષ્ટમી નિમિત્તે કરવામાં આવી. ખાસ કરીને ડાકોરના જે દર્શન માટે ખૂબ મોટી સંખ્યામાં લોકો જતા હોય છે, ત્યાં બી ઓગણત્રીસો ને ચોત્રીસ એક્સ્ટ્રા ટ્રીપો કરવામાં આવી. કુલ તમે ગણો તો ઓગણ six nine zero four three extra ટ્રીપો આ વર્ષે કરવામાં આવી, જેથી વધુમાં વધુ લોકો ઓછામાં ઓછા ખર્ચે પોતાની આસ્થા નિભાવી શકે, પોતાના બાધાઓ પૂરી કરી શકે, પોતાના પરિવારજનો જોડે આ તમામ તીર્થસ્થાન સુધી જઈ શકે તેવી વ્યવસ્થાઓ કરવામાં આવી છે.